વિદ્યાર્થી મિત્રો, common entrance test C E T બે હજાર ચોવીસ પચીસની જે શાળા પસંદગી ચોઈસ ફિલિંગ એ આવી ચૂકી છે અને એની છેલ્લી તારીખ ચાર નવ બે હજાર ચોવીસ છે. તો કેવી રીતના આપણે સ્વિફ્ટ ચેટ એપ ઉપર લોગિન કરીને ચોઈસ ફિલિંગ કરી શકાય છે તે આ વિડીયોમાં આપણે જોઈશું. સૌપ્રથમ સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વિફ્ટ ચેટ જે એપ છે એ ઓપન કરી લઈશું અને એની અંદર લોગિન કરી લઈશું, જેની પ્રોસિજર લોગિનની અહીંયા તમને સ્ટેપ બાય સ્ટેપ આપી જ છે, બરોબર? વેરિફિકેશન કોડ આવશે, પછી આ રીતના અહીંથી તમે લોગિન કરી શકશો. તો આ રીતના તમે લોગિન કરી લો છો તમારા યુઆઈડીથી. પછી આ રીતના તમને વિન્ડો દેખાશે. એપની અંદર ચોઇસ ફિલિંગનો ઓપ્શન અહીંયા તમને દેખાશે. હવે આ ચોઇસ ફિલિંગના ઓપ્શનમાં તમારે ક્લિક કરવાનું છે. એના પછી આ રીતની તમને વિગત માગશે. આગળ વધવા માટે કૃપા કરીને તમારી જન્મ તારીખ દાખલ કરો. તો એ જન્મ તારીખ દાખલ કરી લીધા પછી અહીંયાથી જુઓ વિદ્યાર્થી મિત્રો, તમારે અહીંયા આ રીતના તમારી જન્મ તારીખ નાખી દેવાની છે. પછી સબમિટ ઉપર ક્લિક કરી દેવાનું છે. સબમિટ ઉપર ક્લિક કર્યા પછી આ રીતનો ઓપ્શન આવે છે. તો ફરીથી તમારે અહીંયા સેન્ડ કરી દેવાનું, તમારી તારીખ દેખાય એના પછી. સેન્ડ કર્યા પછી જો, આ બહુ મહત્ત્વનું છે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારે શાળા પસંદગીઓ પસંદ કરવાનું શરૂ કરો. તો અહીંયા શાળા પસંદગીઓ પસંદ કરવાનું શરૂ કરો એના ઉપર ક્લિક કરવાનું છે. એક ક્લિક કરતાં તમને આવા કંઈક ઓપ્શન દેખાશે, આવી વિન્ડો ખુલશે. અહીંયા તમારે કશું નથી કરવાનું. એના નીચે જશો, અહીંયા તમને ત્રણ ઓપ્શન બતાવ્યા છે: મુખ્યમંત્રી જ્ઞાન સેતુ merit scholarship, Gyanshakti residential school of excellence અને રક્ષા શક્તિ સ્કૂલ. તો જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને હું એક વાત મહત્ત્વની જણાવી દઉં છું. જો તમે ગવર્મેન્ટ સ્કૂલ અથવા ગ્રાન્ટીનેલ સ્કૂલમાં ભણો છો પહેલેથી જ અને તમારે એ જ સ્કૂલમાં ખાલી સ્કોલરશીપ લેવી છે, એ સ્કોલરશીપનો લાભ લેવો છે, તો વિદ્યાર્થી મિત્રો, તમારે છે ને અહીંયા જે સિલેક્શનમાં છે ને, જો અહીંયા બતાવું છું, પહેલો જ ઓપ્શન છે આ રીતનો ઓપ્શન તમને આ જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ એ ઓપ્શન તમારે સિલેક્ટ કરી લેવાનો છે. જો તમારે ફિક્સ જ છે પહેલેથી કે આપણે જે સ્કૂલમાં મારું બાળક અત્યારે ભણે છે એ જ સ્કૂલમાં મારે ખાલી સ્કોલરશીપ લેવી છે, ગવર્મેન્ટ કે ગ્રાન્ટિનેડ સ્કૂલમાં, તો તમારે જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ એ જ ઓપ્શન ખાલી સિલેક્ટ કરવાનો છે. પણ તમારે બીજી કોઈ સ્કૂલમાં જવાની પણ ઈચ્છા છે જે અહીંયા તમને આપેલી છે બાકીની સ્કૂલો, તો એ તમે સિલેક્ટ કરી શકો છો. નહીંતર જો તમારે ખાલી સ્કોલરશીપ જ લેવી છે અત્યારની જે તમારા બાળક ભણે છે એ સ્કૂલ માટે, તો તમારે પહેલો જ ઓપ્શન જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ એટલું જ સિલેક્ટ કરવાનું છે, બાકીની સિલેક્ટ નથી કરવાની. બાકી તમારે એ સ્કૂલ પ્રેફરન્સ આપ્યા પછી બીજો નંબર, ત્રીજો નંબર, ચોથો નંબર, પાંચમો નંબર તમારે એ રીતના ચોઈસ આપી શકો જો તમારે બીજી સ્કૂલમાં કોઈ જવાની ઈચ્છા હોય તો. અહીંયા બધી જ ચોઈસ ફિલિંગ તમે કરી દીધી. એના પછી તમારે પૂર્વાવલોકન કરી અને સબમિટ કરો એના ઉપર ક્લિક કરવાનું છે. એ કર્યા પછી તમારે અહીંયા જે તમે પ્રેફરન્સીસ આપ્યા છે જે તે સ્કૂલ માટે, એ તમને અહીંયા ઓપ્શન દેખાશે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ એ રીતના, અને એ તમે ફાઇનલી જોઈ લો છો. એના પછી નીચે સબમિટ કરી દેવાનું છે. તો સબમિટ તમે કરી દો છો તો તમને આ રીતનો ઓપ્શન બતાવશે. હા, શું તમે ખરેખર સબમિટ કરવા માંગો છો? એકવાર તમે તમારી પ્રતિસાદ સબમિટ કરી લો તે પછી તમે તમારા ઇનપુટ્સને બદલી શકશો નહીં. એટલે એક વખત જો તમે અહીંયા હા કરી દીધું પછી તમે આ પ્રેફરન્સીસ જે તમે ચોઇસ ફિલિંગ કરી છે એ બદલી શકાશે નહીં. એ કરી દીધા પછી અહીંયા તમને સક્સેસફુલી સેવડ the data, પછી બરાબર ઉપર ક્લિક કરવાનું છે. એ કરી દીધા પછી તમને આવા ઓપ્શન્સ દેખાશે. ચોઇસ ફિલિંગ, આ ફોર્મ ભરીને તમારી સ્વયંની નોંધણી કરો અને સારાંશ જુઓ. તો નીચે તમે સારાંશ જુઓ એના ઉપર ક્લિક કરો અને એમાં શાળા પસંદગીઓની સૂચિ ડાઉનલોડ કરો એના ઉપર ક્લિક કરવાનું છે. અને ત્યારબાદ નીચે પ્રેફરન્સ લિસ્ટ એની અંદર ક્લિક કરશો એટલે તમે જે સ્કૂલ સિલેક્ટ કરી છે સીઈટીમાં એ સ્કૂલના પ્રેફરન્સીસ અહીંયા તમને જોવા મળશે. જો તમે એક જ્ઞાન સેતુ, થોડું ઝૂમ કરીને હું તમને બતાવું છું, અહીંયા તમે જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ એ જ સિલેક્ટ કરી હશે તો તમને અહીંયા એક નંબર એ જ દેખાશે, પરંતુ તમે વધારે બીજી પણ સ્કૂલો સિલેક્ટ કરી છે તો એ તમને નીચે આ રીતના બે, ત્રણ, ચાર નંબર એવી રીતના દેખાશે, જેટલી પણ તમે સિલેક્ટ કરી હશે એ પ્રમાણે. આ રીતના ફાઇનલી તમારી ચોઇસ ફિલિંગ થઈ ગઈ છે. તો આ વિડીયો વિદ્યાર્થી મિત્રો તમારા માટે છે કે સીઈટી ચોઇસ ફિલિંગ આપણે કઈ રીતના કરી શકીએ. તો આ વિડીયોમાં જે તમને સ્ટેપ્સ આપ્યા છે એ સ્ટેપ્સ તમે ફોલો કરશો તો ચોઇસ ફિલિંગમાં કોઈ જ પ્રોબ્લેમ આવશે નહીં. તેમ છતાં કોઈ પ્રશ્ન તમને થાય છે તો કોમેન્ટ કરી શકો છો, જરૂરથી હું જવાબ આપીશ. અને આ રીતની રસપ્રદ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.